હેલો ગાઈસ, રેડો અમે જઈએ ઊંટિયો જોવા. આ અમારા ભાઈ છીએ નેનો. ના, અમે જઈએ ઊંટિયો જોવા. ઊંટિયો જોઈશું, મોજ કરીશું, બરાબર. હમ અમારા જો નેનું નેનું ઢબુડું છે. હેડો ઊંટિયો જોવા જઈએ આપણે, બરાબર. હા હા, જય આ વગડી કરીને બતાવે છે અમારો છોકરો ઊંટિયો જોવાનો છે. હા, આ જોઈ લો, હજુ આ છોકરા બધા લખોટે રમી રહ્યા છે અમારા ગામમાં. હમ, જોઈ લો.
Kaushik Dahmodiya.
હમ હા, બધા જોઈ લો અમારા ગામના બધા છોકરા લખોટી રમી.
યાર તું તો યાર હું હલો આ પગ અડે તારો.
હમ જોઈ લો.
હું આ ગતિ હોય, હું આ ઊભો ગતિ.
હમ હમ જોઈ લો, નાના નાના છોકરો અહીં.
ઈ કંથી ઓમ આઈ મેં પેલા કન જાની હતી. એટલે ડબલિંગ નોટમાં એ જીવ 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 જીવ.
હમ તમારા ગામમાં આ લખોટી રમી કોઈ તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ફરકા આમાં આમાં આમ પેલી.
હમ નાના નાના છોકરો આમાં બધા અત્યારે રમી છીએ. અમારા અમે આ ઊંટિયો જોવા આવ્યા છીએ. અમારા છોકરાને ઊંટિયો બહુ ગમે. ઊંટિયો ગમે તને? હમ ઊંટિયો ગમે ને? અમે ઊંટિયો જોઈશું. છોટા સા બચ્ચા હમારા ઊંટિયો રે ઊંટિયો ઊંટિયો. અમે ઊંટિયો જોવા આવી ગયા. આ ઊંટિયો બતાવશું. અમારા ઊંટિયો જોઈ લો. ઊંટિયો ચારો ખાય હવે. હમ ઊંટિયો ચારો ખાશે, અમે જોઈશું, બરાબર.